ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ આજના જુનાગઢ માર્કેટયાર્ડના બજાર ભાવ આજે તારીખ 21/5/2025 અને બુધવાર. મિત્રો, આ ભાવ 20 કિલો દીઠ આપવામાં આવે છે. આપ અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો. ઘઉં 450 રૂપિયાથી 514 રૂપિયા, ઘઉં ટુકડા 460 રૂપિયાથી 516 રૂપિયા, બાજરો 330 રૂપિયાથી 530 રૂપિયા સુધી, તો જુવારનો ભાવ 598 58 રૂપિયાથી 900 રૂપિયા, મકાઈનો ભાવ 500થી લઈ અને 500 રૂપિયા સુધી, તો વળી ચણાનો ભાવ 950 રૂપિયાથી 1107 રૂપિયા. સફેદ ચણાનો ભાવ 1501 રૂપિયાથી 1501 રૂપિયા રહ્યો હતો. જ્યારે અડદનો ભાવ 1350 રૂપિયાથી 1545 રૂપિયા, તો તુવેરનો ભાવ 1000થી 1414 રૂપિયા, મગફળી ઝીણીનો ભાવ 800 રૂપિયાથી લઈ અને 1012 રૂપિયા સુધી, તો મગફળી જાડીનો ભાવ 810થી 1029, સિંગફાડાનો ભાવ 1000થી 1236 રૂપિયા રહ્યો હતો. તો વળી મિત્રો, એરંડાનો ભાવ 1150 રૂપિયાથી 1208 રૂપિયા, તલનો ભાવ 1200 રૂપિયાથી 2195 રૂપિયા રહ્યો હતો. કાળા તલનો ભાવ 2500થી 4010 રૂપિયા રહ્યો હતો. તો જૂનાગઢમાં જીરાનો ભાવ 3200થી 3940, ધાણાનો ભાવ 1250થી 1387 અને મગનો ભાવ 1400 રૂપિયાથી 1650 રૂપિયા રહ્યો હતો. જ્યારે વાલનો ભાવ 750 રૂપિયાથી 1028 રૂપિયા રહ્યો હતો. ચોળીનો ભાવ 1300 રૂપિયાથી 1666 રૂપિયા રહ્યો હતો. સોયાબીનનો ભાવ 780 રૂપિયાથી 904 રૂપિયા રહ્યો હતો. રાઈનો ભાવ 1130થી 1130 રહ્યો હતો. રાયડાનો ભાવ 960 રૂપિયાથી 960 રૂપિયા રહ્યો હતો. જ્યારે જૂનાગઢમાં રાજગરાનો ભાવ 1250થી લઈને 1250 રૂપિયા સુધી રહ્યો હતો. મેથીનો ભાવ 700 રૂપિયાથી 1040 રૂપિયા રહ્યો હતો અને જૂનાગઢમાં ઈસબગુલનો ભાવ 1300 રૂપિયાથી 1550 રૂપિયા રહ્યો હતો. મિત્રો, દરરોજ જૂનાગઢના અને ગુજરાતના વિવિધ બજારોના બજાર ભાવ મેળવવા માટે અમારી ચેનલ ખેતીની માહિતી જરૂર સબસ્ક્રાઈબ કરજો. દરરોજ અહીં વિવિધ માર્કેટ યાર્ડના ભાવ 20 કિલો દીઠ મૂકવામાં આવશે. જય હિન્દ.